ફરીથી જેઠાણીએ દુકાન ખોલી છે હો. આ હું બધું કઠોળ બહાર કાઢ્યું છે.
કઠોળ બધું ભર્યું છે આમાં.
હાલો હાલો હાલો, એક મને સવાલ આવે છે મનની અંદર કે આ બધું કઠોળ પ્લાસ્ટિકની બોટલમાં જ કેમ?
આમાં સારું રે.
સારું રે એટલા માટે.
હા, બધું કઠોળ, હા.
કયા કયા કઠોળ છે કહેશો મને?
જો આખા ધાણા છે, તલ છે, મગ છે, ચણાની દાળ છે, આખા ચણા છે અને સિંગદાણા છે.
આહા, વાહ ભાઈ વાહ. દોસ્તો, જેઠાણીનું માનવું છે કે પ્લાસ્ટિકની બોટલમાં રાખીએ તો સારું રે લોંગ ટાઈમ માટે.
આ જો ગયા વર્ષના સિંગદાણા છે, એવાની વાત છે.
એવું છે.
હા,
અંદર મને હું શું દેખાય છે નાખેલું?
ઈ આ માચીસ દિસવાળી છે.
માચીસની દિસવાળી નાખી છે.
હા,
અરે વાહ, એક આ ટેકનિક ફોર્મ્યુલાનો ઉપયોગ કરે છે, ઘરે ઘરે કરતા હશે. અને દોસ્તો, કોઈ નવી રીત હોય આને વધારે લાંબો ટાઈમ સાચવવા માટે, ખરાબ ન થાય, બરાબર છે?
બધા કરે.
તો.